નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજુલા શહેરમાં મફતપરામાં રહેતા કાઠી યુવાન પર બે દિવસ પહેલા થયેલ મારામારીની ઘટના હત્યામાં પલટાઈ. રાજુલા શહેરમાં એક અજાણ્યા યુવક સહિત પાંચ ઇસમો દ્વારા હુમલો કરાયો હતો. મારામારીની ઘટનામાં યુવક ગંભીર ઇજાગ્રસ્ત હોવાને કારણે રાજકોટ સારવાર માટે ખસેડાયો. સવારે યુવક હરસુર ઉર્ફે લાલો ધાકડાનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે ગઈકાલે પાંચ દિવસો પાંચ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. મૃતક હરસુર ઉર્ફે ધાકડા હાલ ત્રણ જિલ્લામાંથી તડીપાર હતા અને તેઓના શિરે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બાવીસ જેટલા ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. હાલ Rajula police local crime branch દ્વારા ઇસમોને પકડી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ. આરોપીઓ પોલીસ પકડતી હાથવેતમાં. Reporter Bharatbhai Khuman, R T V news, Rajula, Amreli.
ચોવીસ તારીખે સાંજે આઠથી સાડા આઠની વચ્ચે એક મારામારીનો બનાવ બનેલ હતો, જેના અનુસંધાનમાં એક ત્રણસો પચીસ ત્રણસો છવ્વીસ કલમ હેઠળ ફરિયાદ થઈ હતી, જેમાં આજે સવારે એ જે ભોગ બનનાર હતા એમનું મરણ થયેલ છે અને અત્યારે આગે આગળ ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આ ભોગ બનનાર જે છે એનામાં કોઈ ગુના કે એવો ઇતિહાસ ધરાવે ખરા?
જે ભોગ બનનાર છે હરસુર ઉર્ફે લાલો, એ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ છે. એ તડી તડીપાર પણ અત્યારે હતા અને એમના પર ઘણા ગુના પાસમાં નોંધાયેલા છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓએ આ લોકોને મારામારી કરી?
ફરિયાદ આપણે વાંચીએ તો ફરિયાદમાં એમણે લખાવેલું છે કે ચાર વ્યક્તિઓ હતા અને એક અજાણ્યો વ્યક્તિ હતી, તો એ પ્રમાણે અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.